લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠા જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા અનેક જગ્યાએ ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહી છે. જેમાં આજે પાલનપુર શહેરમાં પશ્ચિમ સિટી પોલીસ અને બીએસએફ જવાનો દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીને લઈ વહીવટી તંત્ર તડામાર તૈયારીઓમાં લાગ્યું છે. ગુજરાતમાં પણ પક્ષોના ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મો ભરી પોતાની જીતની આશાએ પ્રચાર પ્રસારમાં લાગ્યા છે. ત્યારે તંત્ર પણ લોકસભાના અવસરને શાંતિપૂર્ણ રીતે ઉજવવા બનાસકાંઠા જિલ્લાના ગામે ગામ અને તાલુકા દીઠ 100% મતદાન કરાવવા વહીવટી તંત્ર અપીલ કરી રહ્યા છે. તો બીજી તરફ પોલીસ અને બીએસએફના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહ્યા છે. આજે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ગોહિલ અને પોલીસ સ્ટાફ, બીએસએફ જવાનો દ્વારા ઢુંઢિયાવાડી, કોજી ટાવર, નવા બસ પોર્ટ, એરોમા સર્કલ, આબુ હાઈવે સહિત પાલનપુરના અનેક વિસ્તારમાં 10 કિલોમીટર એરિયામાં ચાલીને ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું.